મિત્રો, આજે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસને સાંજના સાતને પિસ્તાલીસ જેવો સમય થયો છે અને હળવદમાં જોરદાર ગાજવીજ સાથે જે વરસાદ છે તે વરસાદ વરસવાનું પણ ચાલુ થયું છે. ખાસ જે મિત્રો આપણી સાથે જોડાય એને પણ વિનંતી, કોમેન્ટ બોક્સમાં જણાવજો ક્યાં કેવો વરસાદ છે. વરસાદના કારણે ખેડૂતોને જે છે મિત્રો એ નુકસાની વેઠવી પડે એવી સ્થિતિ છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોએ મગફળી પડામાં કાઢેલી પડી હોય, પાથરા પડ્યા હોય ને કાઢવાની જ બાકી હોય, તો ઘણાને કપા વીણવાનો ને એનો બાકી હોય, આવી બધી પણ પરિસ્થિતિ છે મિત્રો. જે મિત્રો આપણી સાથે જોડાય એને એક વિનંતી કે કોમેન્ટ બોક્સમાં જણાવજો ક્યાં કેવો વરસાદ છે અને વીજળીના કડાકા ભડાકા પણ જોરદાર થઈ રહ્યા છે. એટલે બીજી કંઈ માહિતી હોય તો એ પણ ખાસ કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવજો. તેની સાથે હું મારો નંબર પણ કોમેન્ટ બોક્સમાં મિત્રો મોકલું છું, કંઈ જરૂરી જણાય તો આમાં ફોન પણ મિત્રો કરજો તમે. અને ખાસ તો આ વરસાદને લઈ અને અત્યારે આપણે મળ્યા છીએ કે નંબર હું મોકલું છું મિત્રો એક આમાં, ઓકે અઠ્ઠાણું આડત્રીસ ચુમ્મોતેર, ઓકે નંબર મોકલી દીધો છે મિત્રો. કંઈ એવી પરિસ્થિતિ હોય તો એમાં પણ ખાસ ફોન કરજો મિત્રો, તો આપણે જે કંઈ લાગતા વળગતા જે કંઈ અધિકારીઓ કે એનું છે એનું ધ્યાન દોરશું. વરસાદ જે છે મિત્રો એ પણ બતાવીએ તમને. આ હળવદથી છીએ મિત્રો, અત્યારે આપણે હળવદથી આ બતાવીએ છીએ. કોઈબામાં ફૂલ ભૂકા કાઢે છે એવું ઝાલા ભગીરથસિંહ કહી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ ધવણામાં ફૂલ વરસાદ ચાલુ છે. નવીનભાઈ કહી રહ્યા છે કપાસ થોડો હતો તો એ પણ પૂરો થઈ ગયો કહી રહ્યા છે. ચૌહાણ ખુમાનભાઈ કોઈબામાં વરસાદ ચાલુ છે. મુનાભાઈ કુરિયા કહી રહ્યા છે મંગળપુરમાં પણ પવન સાથે વરસાદ ચાલુ છે. કોળી મહેશભાઈ કહી રહ્યા છે ઢવાણામાં જોરદાર છે વરસાદ. રાજુભાઈ ચાલલા કહી રહ્યા છે વરસાદ ચાલુ છે. ઠાકોર દશરથભાઈ કહી રહ્યા છે, ટોટલ કંઈક લખ્યું છે એમને. લાલજીભાઈ કહી રહ્યા છે વેગડવામાં પણ છે. રાજુભાઈ સાલા કહી રહ્યા છે ભીમગુડામાં પણ વરસાદ ચાલુ છે. કાર્તિકસિંહ સોલંકી સુંદરી ભવાનીમાં પણ વરસાદ ચાલુ છે. હિંમતભાઈ પટેલ કહી રહ્યા છે રણમલપુરમાં એક ઇંચ જેટલો વરસાદ થયો. અજીતભાઈ કહી રહ્યા છે નવા રાણેકપરમાં પણ વરસાદ ચાલુ છે. સંજયસિંહ રાઠોડ ઢવાણામાં ફૂલ વરસાદ ચાલુ છે. જગુભા કહી રહ્યા છે જય દ્વારકાધીશ, દ્વારકા નથી અત્યારે, ઓકે. ચૌહાણ જગદીશભાઈ ચરાડવામાં વરસાદ ચાલુ છે. કોળી મહેશભાઈ ઢવાણામાં પણ છે વરસાદ. સોનગરા ઘનશ્યામભાઈ કહી રહ્યા છે દેવીપુરમાં પણ છે વરસાદ. અને વીજળીના કડાકા ભડાકા પણ મિત્રો જોરદાર થઈ રહ્યા છે અને અત્યારે વરસાદે થોડોક વિરામ લીધો હોય એવું લાગે છે. હમણાં તો બહુ જોરદાર આપણે કહીને મોટા ફોરે જે વરસાદ જે છે મિત્રો એ વરસાદ વરસ્યો હળવદમાં. રામજીભાઈ કહી રહ્યા છે ખોડમાં પણ ચાલુ છે વરસાદ. સુરેશભાઈ કહી રહ્યા છે રાતાપીરમાં પણ ચાલુ છે. લાલભા કહી રહ્યા છે મુંદ્રામાં વરસાદ નથી. લાલભા ખોડના છે પણ મુંદ્રા ગયા છે. પ્રકાશભાઈ મંગળપુરમાં વરસાદ ચાલુ છે. કિશોરભાઈ કહી રહ્યા છે મયુરનગરમાં પણ વરસાદ ચાલુ છે. અલ્તાફભાઈ કહી રહ્યા છે થાનગઢમાં ફૂલ વરસાદ ચાલુ છે. ભૂપતભાઈ પરમાર કહી રહ્યા છે ઈસનપુરમાં ભૂક્કા બોલાવી દીધા. સવજીભાઈ કહી રહ્યા છે રાયધરામાં વરસાદ ચાલુ છે. કે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી રહી છે. વિપુલભાઈ ભરવાડ કહી રહ્યા છે દેવીપુરમાં વરસાદ ચાલુ છે. સુંદરગઢમાં પણ છે. વિપુલભાઈ કહી રહ્યા છે હળવદમાં ફૂલ ચાલુ છે. યોગેશભાઈ કહી રહ્યા છે ઈશ્વરનગરમાં ગાજવીજ સાથે વરસાદ છે. કાવર ગોપભાઈ કહી રહ્યા છે જસડામાં પણ ચાલુ છે. કિશોરભાઈ કહી રહ્યા છે મોરબીમાં નથી. રાજુભાઈ કહી રહ્યા છે સુસવામાં વરસાદ ચાલુ છે. ભરતભાઈ જેડી ઢવાણામાં ચાલુ છે. પ્રદીપભાઈ પટેલ કહી રહ્યા છે ગાજણવાવમાં પણ છે. ગોગજીભાઈ કહી રહ્યા છે ધાંગધ્રામાં પણ વરસાદ ચાલુ છે. અજયભાઈ કહી રહ્યા છે પવન સાથે જોરદાર વરસાદ છે. વિપુલભાઈ ઝીંઝુવાડિયા હળવદમાં પણ ચાલુ છે. હિતેશભાઈ કહી રહ્યા છે અંજારમાં ચાલુ છે. અશ્વિનભાઈ ઠાકોર સતાપરમાં પણ ચાલુ છે. ચામુંડ સરકાર રોડમાં ફૂલ વરસાદ છે પવન સાથે. મનોજભાઈ ઢવાણાથી, યુવરાજભાઈ ઠાકોર મોરબીથી, કણજરિયા જયંતિભાઈ, વિજયભાઈ ટીકરમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. બચુભાઈ કહી રહ્યા છે ચૂલીમાં બંધ હતો. મેહુલભાઈ જોરદાર વરસાદ છે રાણીપર બાજુ. ઓકે. સિપરા રાજેશભાઈ, સનતભાઈ ગઢવી, સનતદાન ગઢવી. ઓકે. ચાડદરામાં ચાલુ છે. પ્રદીપભાઈ કહી રહ્યા છે ભાદરવો ભરપૂર. અશોકભાઈ રાઠોડ ઘનશ્યામપુરમાં વરસાદ છે. આજાભાઈ પરમાર કુતિયાણા બાજુ મોકલો કહી રહ્યા છે. વિપુલભાઈ ઝીંઝુવાડી હળવદમાં ક્યાંય વીજળી પડી? હજી કંઈ મેસેજ નથી, એવું હશે તો મિત્રો જણાવશું આપણે. અને ક્યાંય વીજળીને એવું પડ્યું હોય તો કહેજો. કોપરણી ગામમાં વરસાદ ચાલુ છે. બળદેવભાઈ ઝીંઝવાડિયા કહી રહ્યા છે. મંજીભાઈ ઝીંઝવાડિયા કહી રહ્યા છે વીજળી ક્યાં પડી? હજી અમારા સુધી કંઈ માહિતી આવી નથી. ક્યાંય હોય તો મિત્રો મેં મારો નંબર પણ કોમેન્ટ બોક્સમાં આપ્યો છે, તો એમાં ફોન કરીને જણાવજો. રજની રણજીતગઢમાં વરસાદ છે, દિલીપભાઈ ચાવડા કહી રહ્યા છે. સુંદરગઢમાં પણ ચાલુ છે. મકન પરસોત્તમભાઈ પરમાર સુંદરગઢથી, ભરતભાઈ હળવદિયા ભારત, ભરતભાઈ કુનપરા વરસાદ ચાલુ છે. લીંબાડા દલપતભાઈ અમારે ધાંગધ્રા બાજુના ગામમાં વાવડી વાવડી આવીને વહી ગયો, ઘણો હતો વરસાદ. ઓકે. વરમોરા જયેશભાઈ સરામાં વરસાદ ચાલુ છે. વિપુલભાઈ આહિર આહિર મયુરનગરમાં પણ વરસાદ છે. સંજયભાઈ પટેલ સુરવદરમાં પણ વરસાદ છે. માવજીભાઈ સુરેલા કહી રહ્યા છે રણછોડગઢમાં પણ છે વરસાદ. ગોગજીભાઈ વંદે માતરમ. મેહુલભાઈ વંદે ભારત ટ્રેનમાં બેસવું છે. બરોબર બેહાય, વાંધો નહીં. બચુભાઈ કહી રહ્યા છે જય માતાજી. કાનભા ઝાલા માલણિયાદમાં વરસાદ ચાલુ છે. અરમાનભાઈ કહી રહ્યા છે હળવદ વરસાદ. હિતેશભાઈ દેથડિયા રાવડિયાદરમાં વરસાદ ચાલુ છે. મુકેશભાઈ વડેચા સુરતમાં ધોધમાર વરસાદ ચાલુ છે. હવે આ વડેચા મુકેશ અમારો મુનો વેગડવાવથી સુરત છે, અત્યારે સુરતમાં ચાલુ છે. ઓકે. જનકભાઈ સોલંકી ગાજવીજ સાથે માથકમાં વરસાદ પડે છે કહી રહ્યા છે. ગોપાલભાઈ સરામાં છે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે હળવદ પોલીસ લાઈન. રાજુભાઈ પરસોત્તમભાઈ પરમાર કહી રહ્યા છે. ચૌહાણ અભી સાપકડામાં વરસાદ છે. કિશોરભાઈ પાટડિયા ઘણાદમાં પણ વરસાદ છે. ઠાકોર ભરતભાઈ ભાદરવો ભરપૂર કરી રહ્યા છે. જીઆઈડીસીમાં કેવો વરસાદ ચાલુ છે? પાંચાભાઈ કહી રહ્યા છે. બહાર લાગો પાંચાભાઈ, વરસાદ સારો પડ્યો ને હજી ધીમો ધીમો હવે અત્યારે હજી ચાલુ છે વરસાદ, છાંટા આવે એમ.
ના ચા નહીં.
સરામાં વરસાદ ચાલુ છે અહેમદભાઈ કહી રહ્યા છે. માવજીભાઈ સુરેલા રણછોડગઢથી. લક્ષ્મણભાઈ પરમાર જય દ્વારકાધીશ. મોરબી મહેન્દ્રનગરમાં અત્યારે નથી વરસાદ. એટલે હળવદમાં હવે આ બહાર ઊભા રહી તો છાંટા આવે, બાકી હવે વરસાદ જે છે મિત્રો એ હળવદમાં વિરામ લીધો છે. લીયામાં વરસાદ છે, સરમડામાં વરસાદ ચાલુ છે. બળદેવભાઈ ઉડેચા કહી રહ્યા છે. માથકમાં પણ વરસાદ ચાલુ છે. મહેશભાઈ રાયકા, ખોડીદાસભાઈ સજ્જનપુરમાં વરસાદ છે, આમાં વરસાદ ચાલુ છે. વરમોરા હરિભાઈ એચપી, પરેશભાઈ પનારા જય માતાજી. ચંદ્રેશજી ઠાકોર વીડી જામુડિયામાં ફૂલ વરસાદ છે. જય દ્વારકાધીશ લક્ષ્મણભાઈ. નરાડીમાં પણ વરસાદ ચાલુ છે. મગનભાઈ ઠાકોર કહી રહ્યા છે. અરવિંદભાઈ જૂના કેવડિયામાં છે વરસાદ. મનસુખભાઈ કુનતિયા કડાકા ભડાકા સાથે વરસાદ છે રાવડિયા વધારે. મદનભાઈ વરસાદ ચાલુ છે. પાંડા તીરથ ફૂલ વરસાદ છે. રાજેશભાઈ ડાભી કહી રહ્યા છે. ઝાલા સુરપાલસિંહ કુડા ધાંગધ્રામાં વરસાદ ચાલુ છે. બાબુ ભૂપતભાઈ ડાભી ભાઈ ડાભી ચિત્રાખડામાં વરસાદ ચાલુ છે. ઓકે, ભૂપતભાઈ ચિત્રાખડાથી છે, વાંકાનેર. રાવલ તુષારભાઈ, મહેશભાઈ રાયકા માથકમાં લાઇટ નથી કહી રહ્યા છે. પરેશભાઈ અડિયલ, રોહિતભાઈ એમ એચ જેજરિયા ચિત્રાખડામાં વરસાદ ચાલુ છે. નરાડીમાં પણ વરસાદ છે. ઠાકોર વનરાજભાઈ કહી રહ્યા છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે અને અત્યારે તો મિત્રો હવે આમ છાંટા આવે બહાર ઊભા રહી આપણે, પણ આ હળવદમાં જોરદાર કડાકા ભડાકા સાથે જે છે મિત્રો એ વરસાદ વરસ્યો. સુખબ્રહ્મ બંધ થયો થઈ ગયો છે. અઘારા રાજભાઈ કહી રહ્યા છે. એવો ને એવો હળવદમાં રાજેશભાઈ બંધ થઈ ગયો અત્યારે. દ્વારકામાં વરસાદ નથી લક્ષ્મણભાઈ પરમાર કહી રહ્યા છે. તમારો સાંસદ વાળો વિડીયો મેં મૂક્યો હતો, શોર્ટ બટનવાળો, ભક્તોના ફોન આવ્યા હતા, ડિલીટ કરો. અરે જયદીપસિંહ જાડેજા, તમારો ખૂબ ખૂબ આભાર. અને એ મેં તમારામાં વિડીયો પણ જોયો હતો અને આભાર મિત્ર તમારો પણ. અને બરોબર છે, આવું આ હોય તો આમને કહેવું પડે ને. કહી રહ્યા છે ને કે ફોન આવ્યા હતા ડિલીટ કરાવવા, કારણ કે તમારામાં મેં જ્યારે જોયો ત્યારે જ બે લાખ ઉપર વ્યૂ હતા એમાં. અને તમારું કામકાજ પણ બહુ સારું છે જયદીપસિંહ જાડેજા. તમારો એમાં નંબર છે ને, મેં સેવ કરેલો, એટલે હું ફોન કરીશ તમને. મેં કીધું એક દી સ્પેશિયલ આભાર માનવા માટે જયદીપસિંહને આપણે ફોન કરીએ. તમારો ઇન્સ્ટાગ્રામમાંથી મેં નંબર લીધો હતો. અને હોય આમને તો બધાને મજા ન જ આવે ને એમ, એના પાંગતિયા હોય એને તો બધાને દુઃખ લાગવાનું ને એમ કે ભાઈ અમારા મહોદયને આવું તમે કહો એમ. એટલે હોય એમાં તો એ બધું એમનું કામ, આપણે આપણું કામ કરીએ. સરામાં વરસાદ ચાલુ છે, કોંઢમાં પણ વરસાદ ચાલુ છે, ડુંગરપુરમાં પણ વરસાદ ચાલુ છે, દુદાપુરમાં પણ ચાલુ છે. જય માતાજી રાજભાઈ. રાતાભેરમાં પણ વરસાદ ચાલુ છે, નોટી કાનો ખેરિયા છે, જોયું ને વીજળીના કડાકા. સુંદરી ભવાનીમાં પણ વરસાદ ચાલુ છે. એટલે આપણે વરી પાછા એ વાત માથે જઈશું તો વરી પાછી વાત આપણી ઊંધા પાટે આખી ચડી જાય છે, પણ એના માટે આપણે સ્પેશિયલ કરશું. બળદેવભાઈ ઉઘરેજા, સરંભડામાં જોરદાર વરસાદ ચાલુ છે અને દ્વારકા આવો ભાઈ લક્ષ્મણભાઈ કેરિયા છે. ચોક્કસ આવશી. બાબરિયા મુકેશભાઈ વીજળીના કડાકા ભડાકા સાથે રણછોડગઢમાં પાવર પણ નથી તો મારો વરસાદ પણ પડી ગયો છે, એટલે સારો વરસાદ પણ પડી ગયો છે. પલાસણમાં પણ વરસાદ ચાલુ છે, સુરેશભાઈ કૈરિયા છે. મૂંધવા સાગરભાઈ જાદવ વીજળી વીજળિયામાં પણ વરસાદ ચાલુ છે, માથકમાં પણ વરસાદ છે. દીપકભાઈ સાપરા કૈરિયા છે, અજયભાઈ કૈરિયા છે. મીઠાપરા નવાગામ થાનમાં વરસાદ ચાલુ છે, ચિત્રોડીમાં ફૂલ વરસાદ ચાલુ છે. કૃપાલસિંહ ચૌહાણ કૈરિયા છે. રવિરાજસિંહ ઠાકોર સિદ્ધસરથી આપણી સાથે છે, આભાર મિત્ર. અહીંયા ત્યાં પણ વરસાદ છે. ઓકે, મોરબીમાં પણ વરસાદ ચાલુ છે, પ્રથુગઢમાં જોરદાર પવન અને વરસાદ છે, જગદીશભાઈ લકુમ કૈરિયા છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા અને ખાસ આ વરસાદની અપડેટને લઈ અને અત્યારે મિત્રો આપણે ફેસબુક પર લાઈવ બધા મળ્યા હતા અને આનો વિડીયો વરી પાછો આપણે યુટ્યુબ ઉપર પણ ચડાવશું. અને મારો નંબર પણ મિત્રો મેં આપેલો છે. ચરાડવામાં વરસાદ ચાલુ છે, વોટ્સએપે ખોલીને જોઈ લે, કંઈ મેસેજ આવ્યા હોય તો એ બધા મિત્રોને નવી અપડેટ આપી દઈ. પછી એકસો નવ્વાણું હવે બસો ઉપર ટપી જાય ઘટ્યું.
કંઈ છે નહીં નવા અપડેટ. એક ફોન આવે, વાત કરી લઈ. ટીકરમાં પણ વરસાદ. આપના બે પોતાનો સલામ. હાલ હા કરું હમણાં ફોન હો. હા, આપના બે પુત્રને વસ્ત Vatsal Haliya, okay thank you. Mahadevbhai રણછોડગઢથી વરસાદ છે. એમ એમ રબારી રાયસંગપુરમાં બંધ થઈ ગયો, હળવદમાં બંધ થઈ ગયો. ગોગજીભાઈ એક દિવસ હજાર ફોલોવર થાય છે મેહુલભાઈ. હા, બધા મિત્રોનો તો આભાર માનવાનો યાર બાકી રહી ગયો. આપણા ફેસબુક ઉપર એક લાખથી વધુ ફોલોવર્સ જે છે મિત્રો એ થઈ ગયા છે અને આભાર બધાયનો. આપ જે મિત્રો આપણને સપોર્ટ કરે છે એમનો બધાયનો ખૂબ ખૂબ આભાર. યુટ્યુબ ઉપર પંચોતેર હજારથી વધુ સબસ્ક્રાઈબર છે મિત્રો, એટલે અને ઇન્સ્ટાગ્રામમાં બાર હજાર સાતસો જેટલા છે, એટલે એ બાજુ પણ થોડોક પ્રેમ બધા વરસાવતા રહીજો. બાકી તાલુકા લેવલે બરોબર છે, આટલું બધું ઘણું કહેવાય, આ બધું અનહદ પ્રેમ કહેવાય તમારા બધા મિત્રોનો. ધાંગધ્રામાં કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો, અત્યારે બંધ છે. ચમનદાસ મકવાણા કહી રહ્યા છે. અનિલભાઈ, ધાંગધ્રા તાલુકાના નડઈ ગામમાં વરસાદ પાછા સાંટા ચાલુ થયા છે. કિશનભાઈ ઠાકોર જય માતાજી. ભરતભાઈ પટેલ, રાતાભેરમાં વરસાદ ચાલુ છે. મકવાણા ભૂપતભાઈ કહી રહ્યા, તો પછી પાર્ટી આપવી જોઈએ મેહુલભાઈ. ગોગજીભાઈ કહી રહ્યા, આપી દે એક દી બધાયને. રાજગઢમાં પણ વરસાદ ચાલુ છે. રાહુલભાઈ કહી રહ્યા છે. જીગાભાઈ આયા પીપરિયા વેગળવામાં હતો, હવે વહી ગયો. કડિયાણામાં વરસાદ ચાલુ છે, બીજલભાઈ કહી રહ્યા છે. એટલે ક્યાંય મેરુપરમાં પણ વરસાદ છે. એટલે ક્યાંય મિત્રો કંઈ વીજળી કે પડી હોય એવા હાલ અત્યારે મેસેજ નથી આવતા, છતાંય આપણે જાણી લઈ. ટીડીઓ ટીડીઓ કરસનગઢમાં ફૂલ વરસાદ છે, તમે ક્યાં છો ભાઈ? ભાવેશભાઈ ખાંભડિયા કહી રહ્યા છે. અમે આ કાર્તિકભાઈની દુકાને હળવદ જીએડીસી. હાલો છે કઈ સાહેબ વરસાદની અપડેટ? ભલે ભલે હાલ હો. ગ્રામ પંચાયતો પાસેથી તો હજી કંઈ માહિતી મળી નથી, એટલે ટૂંકમાં ક્યાંય વીજળી કે આવું પડ્યું હોય ને એવું હજી સુધીની કંઈ માહિતી છે નહીં. છવ્વીસ નવ બે હજાર ચોવીસને રાતના આઠ વાગ્યા.
રાજકોટમાં સવારમાં સારો એવો વરસાદ હતો ના વીજળી તમે જોઈ ને. માલણિયાદમાં આવો કાનભા ઝાલા કહી રહ્યા છે. આવી જીવા પર મદદ મારો વરસાદ હિતેશભાઈ કહી રહ્યા છે. ગોલાસણમાં ફૂલ છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે. શામજીભાઈ સુરેલા ભચાઉ વરસાદ નથી. આ શામજીભાઈ ભચાઉથી છે મિત્રો. અત્યારે મેરુપર પલાસણ સાથળિયા ઘનશ્યામભાઈ, બીજલભાઈ, જિજ્ઞેશભાઈ, રઘુભાઈ, શક્તિસિંહ ગોહિલ, સિરોઈના સરપંચને જય માતાજી. શું કર્યું આ?
જોડા હાથમાં લેવા પડ્યા, આગળ એવું પાણી હતું.
ઘણા બધા એક ઓળખાણ આપી દે. આ બળદેવ છે મિત્રો, એટલે ઘણા બધા મને બળદેવ સમજતા.
મને મેહુલ કહેતા હોય ને મેહુલને બળદેવ કહેતા હોય.
એટલે આ વરસાદે જોડા હાથમાં લેવરાયા ને
હા, જોડા હાથમાં. હું જોવા ગયો તો કેટલું પાણી છે આગળ. કે ફોન આવ્યો કે અહીંયા એક રિક્ષા તણાણી છે, ફસાણી છે કે.
ભાઈ રસ્તામાં જ.
હા, પણ એ તો ઓલું ખાડો હતો ને એટલે એના હિસાબે ફસાણી.
ઓકે, આવું છે બધું. અમે નવરા હોય એટલે કાર્તિકભાઈની દુકાને આવી બેહવા રણછોડગઢની વાડી વિસ્તારમાં, એટલે કે મારી વાડીએ રહેણાંક મકાનનો કરવો પડ્યો, કોઈ જાનહાની થઈ નથી. કપાસ અને મગફળી પાકમાં મોટું નુકસાન છે. મહાદેવભાઈ કહી રહ્યા છે એમને વાડીએ કરો પડ્યો એટલે ટૂંકમાં એક દિવાલ પડી, પણ કોઈ જાનહાની નથી કંઈ. સહદેવસિંહ ઠાકોર રાણેકપરમાં વરસાદ ચાલુ છે. ઝાલા ઘનશ્યામસિંહ ખાંભડા જોરદાર વરસાદ ચાલુ છે. રોહિતભાઈ રાયધરામાં પણ વરસાદ ચાલુ છે. અત્યારે જોડા હાથમાં લેવરાયા, પણ ધ્યાન રાખજો નકરા પાછા જેલના તગડ છે, પાછા જેલમાં તગડ છે. એટલે આવી એમના જે કંઈ પ્રયત્નો હોય બધા મિત્રો ભલે એ બધા કરતા હોય હોય એમની પાસે અત્યારે સત્તા છે એટલે એ બધું માની લઈએ આપણે કરીએ કે એમાં પણ સમય બધાયનો આવતો હોય છે, એ ક્યારેય કોઈએ ન ભૂલવું જોઈએ. પછી વરા અહીંયા રહ્યા પછી આમને બધાએ શું કર્યું એ આપણને નથી ખબર, અને એટલે આપણે એમને કંઈક તમે પછી વરાથી છો અને તમે આ નથી કરી શક્યા એટલે આપણે એમને બોલી છીએ એમને, કારણ કે એમની પોલ છતી થઈ જાય ને, આમાં મજા ન આવે ને એમ કે આ પચી વરાથી આપણને કોઈ બોલતું નહોતું ને આ બધા બોલી જાય તો યાર આવું તો ન હોવું જોઈએ. વરસાદ ફાયે તો બધાને મુનાભાઈ લેવા જ પડે જોડા, આમાં માણા ફાયે બરોબર. ઢાવણા ગામમાં ફૂલ વરસાદ છે, વિરેન્દ્રગઢમાં વરસાદ ચાલુ છે ભરતભાઈ કીરી. એટલે ખાસ મિત્રો આપણે વરસાદને લઈ અને અત્યારે ફેસબુક લાઈવ જે છે મિત્રો, એ ફેસબુક લાઈવમાં આપણે બધા મિત્રો મળ્યા હતા. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી, ઘણા બધા મિત્રોની કોમેન્ટો લીધી અને ઘણા બધાની લઈ પણ શક્યા નથી, એટલે ઘણાને એવું થાય વરમોરા જયેશભાઈ સરા બંધ થઈ ગયો છે કહી રહ્યા છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ લઈ શક્યા નથી એટલે ઘણાને એવું થાય કે અમારું નામ ન લીધું, પણ ખરેખર એવું કંઈ હોતું નથી. તમે હોય એવા જ અમે છીએ. આ તો સપના હે માથકમાં પણ ચાલુ છે. ઓકે, એટલે જે મિત્રો આપણી સાથે જોડાયા એમનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રોએ કોમેન્ટથી પણ જે એમના વિસ્તારની શું પરિસ્થિતિ છે એની માહિતી આપી, ક્યાં કેવો વરસાદ છે એની માહિતી આપી. પરંતુ રાહતના એક સારા સમાચાર એ પણ આમાં છે મિત્રો, કે આ વીજળીના આટલા બધા જોરદાર કડાકા ભડાકા થઈ રહ્યા છે, ક્યાંય વીજળી પડી હોય એવી એક પણ કોમેન્ટ જે છે આપણી સાથે બસો જેટલા મિત્રો એક સાથે જોડાયા હતા, એકસો પચાસ તો અત્યારે પણ છે, અને કોમેન્ટો પણ ઘણી બધી આવી. એટલે ક્યાંય વીજળી કે આવું પડ્યું હોય એવું કંઈ છે નહીં, લાઇટ વહી જઈ હોય, વરસાદ પડ્યો હોય ને ખેડૂતોને નુકસાની ને આવી બધી કોમેન્ટ છે ને એ ખરેખર છે જ મિત્રો. રાયદ્રામાં પણ છે, કલ્યાણપુરમાં પણ વરસાદ છે, દીપકસિંહ પઢિયાર કહી રહ્યા છે. એટલે હળવદ ધાંગધ્રામાં પણ વરસાદ છે અને ક્યાંક વાંકાનેરના ગામડામાં પણ છે અને મૂડી બાજુ અને થાન બાજુમાં પણ વરસાદ છે એવી ઘણા બધા મિત્રોએ કોમેન્ટ કરી. જયંતિકુમાર જો વૈડું સરચિત છે, એટલે મિત્રો એ છે વાંકાનેરનો. મેહુલભાઈ મોરબીમાં પણ વરસાદ ચાલુ થયો છે, મહેન્દ્રસિંહ ઝાલા કહી રહ્યા છે. જીવરાજભાઈ કણજરિયા નવા ઈસનપુરમાં પણ છે, રણછોડગઢમાં પણ છે, એસસી કહી રહ્યા છે. એટલે આભાર મિત્રો જે આપણી સાથે જોડાયા એમનો.